શ્રી સ્વામિનારાયણ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ નાહિયેર તથા સ્વામિનારાયણ સ્કૂલ આમોદના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓનો વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાહિયેર અને આમોદ શાળાના આચાર્યોએ ધારાસભ્ય ડીકે સ્વામી તથા શાસ્ત્રી સ્વામી કેશવપ્રિયદાસજીનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું તથા નર્સિંગ કોલેજના ડાયરેક્ટર ધર્મેશ સાવલિયા દ્વારા ધારાસભ્યનું સ્વાગત કરાયું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સૌપ્રથમ સ્વામિનારાયણ એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી અને ધારાસભ્ય ડીકે સ્વામીએ શાળાની રૂપરેખા આપી શાળામાં ચાલતી વિવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓની માહિતી આપી હતી. તેમજ શાસ્ત્રી સ્વામી કેશવપ્રિયદાસજીએ આશીર્વચન આપ્યા હતા. આ ઉપરાંત નર્સિંગ કોલેજના ડાયરેક્ટર ધર્મેશ સાવલિયાએ નર્સિંગ કોલેજના અભ્યાસક્રમ વિશે માહિતી આપી હતી. ત્યારબાદ ગણેશ વંદના કરી રંગારંગ કાર્યક્રમ શરૂ કરાયો હતો. સ્વામિનારાયણ ગુરુકુળ નાહિયેર, સ્વામિનારાયણ સ્કૂલ આમોદ તેમજ નર્સિંગ કોલેજ આમોદ દ્વારા કુલ 46 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં શાળામાં બાલવાટિકાથી માંડી ધોરણ 10ના વિદ્યાર્થી તેમજ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીત, ભારતીય સંસ્કૃતિ, શિક્ષણને પ્રોત્સાહિત કરતી કૃતિ, યુવાનો માટે સામાજિક દૂષણ બનેલા મોબાઈલનું વળગણ દૂર કરવાની કૃતિ, ભારતીય સંસ્કૃતિને અનુરૂપ મહાભારતમાં દ્રૌપદી ચીરહરણ પ્રસંગ, એકલવ્યની ગુરુભક્તિ, શિવતાંડવ, પાણી બચાવો, દીકરીની મહત્તા બતાવતા પ્રસંગો જેવી સામાજિક કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. આ ઉપરાંત નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓને કોલેજના ડાયરેક્ટર ધર્મેશ સાવલિયા તેમજ આમોદ આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ કિરણબેન મકવાણાએ શપથ લેવડાવ્યા હતા. આ પ્રસંગે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, જંબુસર તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવ, જંબુસર શહેર ભાજપ પ્રમુખ મનન પટેલ, આમોદ તાલુકા કિસાન મોરચાના પ્રમુખ હિમેશ ચૌહાણ, આમોદ તાલુકા યુવા મોરચા પ્રમુખ વિરાજસિંહ રાજ, કેરવાડા ગામના આગેવાન દશરથ જાદવ, તાલુકા શિક્ષણ અધિકારી શબ્બીર સાંપા, સીઆરસી પ્રદીપ સોલંકી, વિદ્યાર્થીઓ, વાલીઓ સહિત મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી બાળકોની એક એક કૃતિ ઉપર રોકડ ઇનામ આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા અને વિદ્યાર્થીઓની સ્ટેજ કૃતિ જોઈ રોમાંચિત બન્યા હતા. નૈયર ગુરુકુળના આચાર્ય જીવણભાઈ ખૂટીએ જણાવ્યું હતું કે આજના રંગારંગ કાર્યક્રમમાં 46 કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજના દિવસે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ નાહિયેર, શ્રી સ્વામિનારાયણ સ્કૂલ આમોદ અને શ્રી હરિકૃષ્ણ કોલેજ નર્સિંગ કોલેજ વતી એક સંયુક્ત રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેમાં દરેક ધોરણના નર્સરીથી લઈ અને ધોરણ 10 સુધીના તેમજ કોલેજના બાળકોએ ભાગ લીધેલો. સરસ મજાની દેશભક્તિને લગતી તથા સંસ્કૃતિને દર્શાવતી કૃતિઓ રજૂ કરવામાં આવી. આ આજના દિવસે ત્રણેય સંસ્થાઓ સંયુક્ત ઉપક્રમે 46 જેટલી કૃતિઓનું આયોજન કરવામાં આવેલું, જેમાં અસંખ્ય વાલીઓએ તથા ગ્રામજનોએ લાભ લીધેલો. આમોદની જનતા તરફથી આ ખૂબ જ સુંદર પ્રોત્સાહક પરિણામ મળેલું છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વતી આજના દિવસે ભોજન સમારંભ સાથે આ સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવેલ છે.
VMP news, think positive.